ભાવનગર શહેરના શેલારસા હોલમાં જશને ઈદે મિલાદુન્નબી નિમિત્તે આખી રાત જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો યોજાયા. જશને ઈદે મિલાદુન્નબી નિમિત્તે ભાવનગર શહેરમાં આવેલ સંસ્થામાં ખદીજતુલ કુબરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શેરાલસા હોલમાં રાત્રે ઈશાની નમાઝ બાદથી આખી રાત વહેલી સવાર સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગર શહેરની જુમ્મા મસ્જિદના પેશ ઇમામ સૈયદ વસીમ બાપુએ તકરીર ફરમાવી હતી. તેમજ હિંમતનગરવાળા મશહૂર નાતખ્વાં મોઇનુદ્દીન કાદરી તથા મહેમૂદ મહેબૂબ કાદરી તથા મૌલાના કારી અબ્દુલ કાદરી સાહેબે નાત શરીફ પેશ કરી હતી. તેમજ આલિમ સાહેબો, મૌલાના સાહેબે પણ ઇસ્લામી તકરીર ફરમાવી હતી. તેમજ ન્યાઝ શરીફ તેમજ વહેલી સવાર સુધી જુદા જુદા કાર્યક્રમો યોજાયા હતા. તેમજ કાર્યક્રમના અંતમાં સલાતો સલામ અને સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવામાં ખદીજતુલ કુબરા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.